નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારી YouTube channel A one Bhakti સ્ટોરીમાં. મિત્રો, થોડા દિવસ પહેલા ભાગવત કથામાં પૂજ્ય ગુરુજી પ્રેમાનંદજી મહારાજે કીડીઓનું ઘરમાં આવવું શુભ છે કે અશુભ તે જણાવ્યું હતું. કઈ કીડીઓ ઘરમાં શુભ છે અને કઈ અશુભ, કાળી કીડી અને લાલ કીડી. પૂજ્ય ગુરુજીએ જણાવ્યું હતું કે આપણે ઘણીવાર કીડીઓને અવગણીએ છીએ. આપણે તેમને આપણા પગ નીચે કચડી નાખીએ છીએ અને જે જેમને કરડે છે તેમને તે લોકો દુષ્ટ જીવથી વધુ કંઈ માનતા નથી. આગળ પ્રેમાનંદજી મહારાજ કહે છે કે કીડીઓ ખૂબ મહેનતુ જીવો છે. તેઓ એકતામાં રહેનારા જીવંત પ્રાણીઓ છે. વૈજ્ઞાનિકોએ કીડીઓ વિશે ઘણા રહસ્યો ખોલ્યા છે. કીડીઓ મનુષ્યની જેમ તેઓ એકબીજા સાથે વાત કરે છે. તેઓ શહેરો બનાવે છે. એટલે દરના અંદરના ભાગમાં બહુ મોટું વિશાળ ઘર હોય છે. તેઓ સંપૂર્ણ વ્યવસ્થા કેવી રીતે કરવી તે જાણે છે. તેઓ માનવ હાવભાવ ઓળખે છે. તેઓ ઘરમાં આવતા જતાને ઓળખે છે. કીડીઓ સંગ્રહ માટે બધી વ્યવસ્થા કેવી રીતે કરવી તે જાણે છે. તેઓ નેટવર્કની દુનિયામાં તે નેટવર્ક કરતા ઘણા સારા છે. મિત્રો, સાથે મળીને તેમની પાસે પર્વત કાપવાની ક્ષમતા છે અને કીડીઓ આપણા શહેરને સ્વચ્છ રાખવામાં મહત્વપૂર્ણ યોગદાન આપે છે. મિત્રો, આપણે કીડીઓ વિશે શું કહી શકીએ? કીડીઓ ખૂબ જ સક્ષમ છે અને આપણા જીવનમાં માર્ગદર્શક તરીકે પણ કાર્ય કરે છે. ઘણીવાર તમે જોયું હશે કે જ્યારે પણ કોઈ વ્યક્તિ નિરાશ થવા લાગે છે, નિષ્ફળતાઓથી ઘેરાયેલો હોય છે, ગભરાવા લાગે છે, ત્યારે તેને સમજાવવામાં આવે છે અથવા જ્યારે પણ તમે પ્રેરક વાતો સાંભળો છો, ત્યારે કીડીઓની જેમ પર્વત પર ચઢવાની ઉપમા ચોક્કસપણે આપવામાં આવે છે. મિત્રો, જ્યારે પણ કીડીઓ દિવાલ પર ચઢે છે, ત્યારે તે વારંવાર પડી જાય છે, પરંતુ તેમ છતાં તે ચડતી રહે છે. જ્યાં સુધી તે દિવાલ પાર ન કરે ત્યાં સુધી બેસતી નથી. જ્યારે પણ તમે સફળતાનો માર્ગ જુઓ છો, ત્યારે તેમાં કીડીઓના ઘણા ફોટા હોય છે. મિત્રો, એ જ રીતે જો તમને પણ જીવનમાં વારંવાર નિષ્ફળતા મળી રહી છે, તમારે વારંવાર નિષ્ફળતાઓનો સામનો કરવો પડે છે. તમે હારવાનું શરૂ કર્યું છે, તો તમારે પણ કીડીઓની જેમ તમારું સમર્પણ અને મહેનત વધારવી જોઈએ. તમારે સખત મહેનત કરવી જોઈએ જેથી તમે સફળતા મેળવી શકો. મિત્રો, જો તમારા ઘરમાં પણ કીડીઓ છે, તો હવે તમારે તેમનાથી ડરવાની જરૂર નથી. આજે હું તમને કહેવા જઈ રહ્યો છું કે કીડીઓ તમારા જીવનમાં શુભ લાવે છે કે અશુભ. કઈ કીડીઓ તમારા જીવનમાં સકારાત્મક ઉર્જા લાવે છે?
કઈ કીડીઓ તમારા જીવનને નકારાત્મકતાથી ભરી દે છે? મિત્રો, જો તમારા ઘરમાં, રસોડામાં, બગીચામાં કીડીઓ હોય તો તમે ભાગ્યના અનુયાયી બની શકો છો અથવા તમને ભાગ્યનો આશીર્વાદ પણ મળી શકે છે. મિત્રો, શક્ય છે કે તમારા ઘરમાં એક પણ કીડી ન હોય, કારણ કે આપણે દિવસરાત મહેનત કરીએ છીએ જેથી આપણા ઘરમાં કીડીઓ બિલકુલ ન દેખાય અને શક્ય છે કે તમારા ઘરમાં ઘણી બધી કીડીઓ હોય. તો મિત્રો, જો તમારા ઘરમાં કીડીઓ હોય તો તમારે આ વિડિયો ખૂબ ધ્યાનથી સાંભળવો જોઈએ. આ થોડું વિચિત્ર લાગશે પણ મિત્રો, જ્યોતિષમાં કીડીઓને ખૂબ મહત્વ આપવામાં આવ્યું છે અને આજે હું તમને જણાવીશ કે આ કીડીઓ તમારા જીવન, તમારા નસીબ, તમારા સ્વાસ્થ્ય પર કેવી અસર કરી શકે છે. મિત્રો, ધ્યાન આપો. સૌપ્રથમ તમારે ધ્યાન આપવું જોઈએ કે તમારા ઘરમાં લાલ રંગની કીડીઓ વધુ છે કે કાળા રંગની કીડીઓ છે, કારણ કે આ તમારા નસીબનું જોડાણ જણાવશે. કીડીઓમાંથી આપણા ધર્મમાં પરંપરા આવી છે કે મનુષ્ય વારંવાર ચોર્યાસી લાખ યોનિમાં ફરે છે. મૃત્યુ પછી ખરાબ કાર્યો કરનાર વ્યક્તિને ચોર્યાસી લાખ યોની ભોગવવી પડે છે. ભગવાન દરેક જીવમાં રહે છે. મિત્રો, આજે તમને સાંભળીને આશ્ચર્ય થશે કે કાળી કીડીઓને ભગવાન વિષ્ણુનું નિવાસસ્થાન પણ માનવામાં આવે છે અને ગ્રહોમાં શનિને આ કાળી કીડીઓ પર પ્રભુત્વ ધરાવતા માનવામાં આવે છે. તેથી જો તમે વૈકુંઠ પ્રાપ્ત કરવા માંગતા હો અને વૈકુંઠમાં ભગવાન વિષ્ણુનો સાથ મેળવવા માંગતા હો તો તમારે કીડીઓને ચોખાનો લોટ ખવડાવવો જોઈએ. મિત્રો, એવું માનવામાં આવે છે કે વૈકુંઠ ગયા પછી માનવી પોતાનો સમય ખુશીથી વિતાવે છે અને તેને ચોર્યાસી લાખ યોનિઓમાં ભટકવું પડતું નથી. તે પૃથ્વી પર જન્મ અને મૃત્યુના ચક્રમાંથી મુક્ત થઈ જાય છે, એટલે કે મોક્ષની પ્રાપ્તિ કરી લે છે. મિત્રો, જે લોકો ખાંડ ભેળવીને ચોખાનો પાવડર બનાવે છે અને કીડીઓને લોટ ખવડાવે છે તેમને દુર્ભાગ્યથી મુક્તિ મળે છે. તમારી કુંડળીમાં ગમે તેટલું દુર્ભાગ્ય હોય કે કોઈ ખામી હોય, જો તમે કીડીઓને ચોખાનો લોટ ખવડાવો છો તો તમારું સૌભાગ્ય બદલાતા લાંબો સમય લાગતો નથી. મિત્રો, તમારું દુર્ભાગ્ય ટૂંક સમયમાં જ સૌભાગ્યમાં બદલાવા લાગે છે અને પરિવારમાં સુખ, શાંતિ અને સુમેળ રહે છે. જો તમારા જીવનમાં ઘણી મુશ્કેલીઓ આવી રહી છે, જીવનમાં અવરોધો આવી રહ્યા છે. મિત્રો, કીડીઓ માટે આ નાનો ઉપાય કરો જેથી તમારા જીવનમાં આવતી બધી અવરોધો દૂર થઈ જશે. જો તમારી પ્રગતિના માર્ગમાં અવરોધ આવી રહ્યો છે તો તમારે કીડીઓ માટે એક નાનું કામ કરવું પડશે. જો તમે ઈચ્છો તો ઘરે સૂકા નારિયેળનો પાવડર બનાવી શકો છો. સૂકા નારિયેળને કાપીને તેનો પાવડર બનાવો અને તેમાં થોડી ખાંડ મિક્સ કરો અને કીડીઓને ખવડાવશો તો મિત્રો, ચોક્કસ બધી નકારાત્મક શક્તિઓ જે તમારા જીવનમાં અથવા તમારા ઘરની આસપાસ ફરી રહી છે તે બધી તમારાથી દૂર થઈ જાય છે અને તમારા ઘરની આસપાસ જે કંઈ છે સકારાત્મક ઉર્જા છે તે તમારા ઘરમાં રહેવા લાગે છે. મિત્રો, તમે પોતે જોશો કે જો તમે થોડા દિવસો માટે કીડીઓને લોટ નાખવાનું શરૂ કરો છો તો તમારા ચહેરા પરનો ચમક પણ વધે છે. મિત્રો, જો કીડીઓને તેમની ઈચ્છા મુજબ ખવડાવવામાં આવે છે તો તેમને જીવનની બધી ખુશીઓ મળે છે જેની દરેકને જરૂર હોય છે. તેથી આ ઉપાય પણ કરતા રહો. આમ કરવાથી વ્યક્તિ શક્ય તેટલી વહેલી તકે દેવાથી મુક્તિ મેળવે છે. કીડીઓ પૃથ્વી પર ફક્ત માનવોનું દેવું ઘટાડવા માટે રહે છે. જો માનવીઓ સમજી જાય કે કીડીઓ આપણા દેવાનો બોજ ઉઠાવે છે, તેને ઘટાડે છે, દેવું ઓછું કરે છે, તો તે જ ક્ષણે આપણા ભારતમાં કોઈ પણ વ્યક્તિ દેવાનો ભાગ નહીં બને. દેવાના બોજને કારણે તેણે પોતાનું ઘર ગીરવે મૂકવું પડશે નહીં. કોઈ પણ પરિણીત સ્ત્રીને પોતાના ઘરેણાં ગીરવે મૂકવા પડશે નહીં. આવી સમસ્યાઓના કારણે જમીન વગેરે વેચવી પડશે નહીં. મિત્રો, આ કીડીઓનું કામ છે માનવ જીવનમાંથી દેવું કાયમ માટે દૂર કરવા માટે. કીડીઓ દેવું કેવી રીતે ઘટાડે છે અમે તમને ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ, તો વિડિયોના અંત સુધી રહો. કીડીઓને આ એક વસ્તુ ખવડાવતા રહો, તે દિવસથી તમારું દેવું ધીમે ધીમે ઓછું થવા લાગશે. શું ખવડાવવું જોઈએ અમે વિડિયોમાં જણાવી રહ્યા છીએ. બસ જોવાનું ચાલુ રાખો અને વિડિયોને લાઇક કરો અને ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ પણ જરૂર કરો જેથી અમે તમને સચોટ માહિતી આપી શકીએ. મિત્રો, જુઓ કે તમારે કીડીઓને શું ખવડાવવું જોઈએ જેથી આપણે તે જ ક્ષણે દેવામુક્ત થઈ જઈએ. આપણું દેવું તરત જ ઓછું થઈ જાય છે, કારણ કે અમે શરૂઆતમાં જ કહ્યું હતું, શાસ્ત્રોમાં લખ્યું છે કે કીડીઓ મનુષ્યનું દેવું ઘટાડે છે.
તેઓ તેને સમાપ્ત કરે છે ફક્ત કીડીઓને ખવડાવવાથી. શાસ્ત્રો અનુસાર આ એક વાત માનવામાં આવે છે કે જ્યારે યમરાજના દૂતો મૃતકની આત્માને તેના શરીરમાંથી યમરાજજી પાસે લઈ જાય છે, ત્યારે તેને કંઈ યાદ રહેતું નથી. પછી કીડીઓ તેના કાન સુધી પહોંચે છે અને તેને તેના કાર્યોની યાદ અપાવે છે અને પછી તે યમરાજની સામે બોલી શકે છે. ગુરુવાર, શનિવાર, મંગળવાર અને બુધવારે કીડીઓને ચણાના લોટના લાડુ ખવડાવતા રહો. જો તેમને ચણાના લોટના લાડુ ખવડાવવામાં આવે છે, તો કીડીઓ ખુશ થાય છે અને વ્યક્તિને આશીર્વાદ આપે છે. કીડીઓને ગ્રહોની રાણી કહેવામાં આવે છે. નવ ગ્રહો કીડીઓમાં રહે છે. વેદ અને પુરાણો અનુસાર કીડીઓ દેવી લક્ષ્મીને તમારા ઘરમાં લાવે છે. દેવી લક્ષ્મીને તમારા ઘરમાં લાવવામાં કીડીઓનો સૌથી મોટો ફાળો છે. જો કીડીઓ ખુશ હોય તો દેવી લક્ષ્મી પણ ખુશ થાય છે. કીડીઓને ખાંડ ખવડાવવાથી ગ્રહો શાંત થાય છે. જો ગ્રહો એકવાર શાંત થઈ જાય તો માણસ આપમેળે રાજા બની જાય છે. કરોડપતિ કે ધનવાન વ્યક્તિના ઘરે ધન ચુંબકની જેમ ખેંચાય છે. આ બીજો ઉપાય છે અને તમારે કીડીઓને ખાંડ કે ચણાના લોટના લાડુ ખવડાવવા જોઈએ. તેને ચૂકશો નહીં. જો તમે ઈચ્છો તો તમે કીડીઓને મીઠા બિસ્કિટ પણ ખવડાવી શકો છો. અમે પણ આ દિવસે કીડીઓને બિસ્કિટ પણ ખવડાવીએ છીએ. મિત્રો, જો તમે બદામના પાવડરમાં ખાંડ ભેળવીને કીડીઓને ખવડાવો છો તો તમારા કામ માટે બીજી સારી તક બનવા લાગે છે. જો તમે વારંવાર નોકરી બદલતા હો અથવા લાંબા સમયથી નોકરી ન મળી રહી હોય અથવા જો તમને નોકરી મળી રહી હોય તો તે તમારી ઈચ્છા મુજબ ન હોય તો બદામના પાવડરમાં ખાંડ ભેળવીને કીડીઓને ખવડાવશો અને તમે જોશો કે જો તમે વેપારી છો તો તમારો વ્યવસાય કૂદકે ને ભૂસકે વધવા લાગે છે. જો તમારા પર કોઈ પ્રકારનું દેવું હોય તો તે પણ ઘટી જશે. મિત્રો, તમારે ફક્ત બદામના પાવડરમાં ખાંડ ભેળવીને કીડીઓને ખવડાવવી જોઈએ. મિત્રો, હું તમને જણાવીશ કે કીડીનો કયો રંગ તમારા જીવનમાં દુર્ભાગ્ય લાવશે અને કીડીનો કયો રંગ તમારા જીવનમાં શુભ લાવશે. મિત્રો, જો તમને સપનામાં કીડીઓ દેખાવા લાગે તો તેનો અર્થ શું થાય છે? તો ચાલો આપણે ગ્રહ દોષો, શનિ, રાહુ, કેતુ વિશે વાત કરીએ. આપણે આ બધાને પાપી ગ્રહો માનીએ છીએ અને કીડીઓ જ આ બધા પાપી ગ્રહોને મટાડી શકે છે.
જે લોકોનું પૃથ્વી તત્વ નબળું પડી જાય છે, આવા લોકોએ કીડીઓને લોટ ચોક્કસ આપવો જોઈએ. જો શનિ, સાડાસાતી અથવા ખરાબ નજરની મહાદશા હોય તો તમારે શેકેલા લોટથી પંજીરી બનાવીને શેકેલા લોટમાં ખાંડ ઉમેરીને કીડીઓને ખવડાવવી જોઈએ. મિત્રો, આનાથી પ્રગતિના માર્ગમાં આવતી બધી અડચણો દૂર થશે અને સફળતાનો માર્ગ મોકળો થશે. મિત્રો, ઘણીવાર તમે જોયું હશે કે કેટલાક લોકોને ખોડો હોય છે અને તમે જોયું હશે કે ઘણા દિવસો સુધી ખોડો બહાર આવતો નથી. તમે ત્વચા નિષ્ણાત પાસેથી ગમે તેટલા ઉપાયો લો, ગમે તેટલા ઘરગથ્થુ ઉપચારો કરો કે દવાઓ લગાવો છો. મિત્રો, આવું ત્યારે થાય છે જ્યારે લોકોના માથા પર અચાનક ખૂબ જ ખોડો થઈ જાય છે અને સારવાર છતાં તે ઠીક થતો નથી. રાહુની આવા લોકો પર નકારાત્મક દ્રષ્ટિ હોય છે. દરેક કામમાં અવરોધ આવે છે અને વ્યક્તિને સંઘર્ષ કરવો પડે છે. આવી સ્થિતિમાં મિત્રો, તમારે કીડીઓને ખાંડ ખવડાવવી જોઈએ. જો તમારો રાહુ નબળો છે તો આ કરો. મિત્રો, જો શુક્ર નબળો છે અથવા અસ્ત થઈ રહ્યો છે અથવા કન્યા રાશિમાં બેઠો છે તો તમારે દર શુક્રવારે કીડીઓને ખાંડ ખવડાવવી જોઈએ. મિત્રો, જો સૂર્ય તમારી કુંડળીમાં સૌથી નીચા સ્થાને હોય અથવા તુલા રાશિમાં બેઠો હોય અથવા સૂર્ય નબળો હોય તો તમારે દર રવિવારે ખીર બનાવીને કીડીઓને ખવડાવવી જોઈએ. મિત્રો, આ સિવાય જો કેતુ તમારા પર અશુભ અસર કરી રહ્યો હોય, તમને તેનાથી સંબંધિત રોગોનો ત્રાસ થઈ રહ્યો હોય તો તમારે તેતાલીસ દિવસ સુધી એક નાનો ઉપાય કરવો પડશે. લોટની પંજીરી બનાવો, લોટ શેકો, તેમાં થોડો ગોળ ઉમેરીને લોટની પંજીરી બનાવો અને દરરોજ કીડીઓને ખવડાવો. આ ઉપરાંત મિત્રો, કેતુના પ્રભાવથી બચવા માટે તમે કાળા અને સફેદ ધાબળાનું દાન પણ કરી શકો છો. અને જો તમે તમારા જીવનમાં પિતૃ દોષ સંબંધિત સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તો મિત્રો, પિતૃ પક્ષ ચાલી રહ્યો હોય, પિતૃદશાના અશુભ પ્રભાવથી બચવા માટે તમારે પિતૃ પક્ષમાં પણ ઉપાય કરવો પડશે અને તે પછી દરેક અમાવસ્યા સુધી કરવો પડશે. મિત્રો, તમે ઘરે જે પણ ખોરાક રાંધો છો તેમાંથી થોડું કીડીઓને ચોક્કસ ખવડાવો. જો ગ્રહોના અશુભ પ્રભાવથી તમારા બધા કામ બગડી રહ્યા છે, જો તમે ભયંકર ગ્રહ દોષથી પીડિત છો તો તમારે મીઠી રોટલી બનાવીને કીડીઓને ખવડાવવી પડશે. મિત્રો, આગળ હું એક ખૂબ જ ચમત્કારિક ઉપાય જણાવી રહ્યો છું. તમે જોશો કે માતા લક્ષ્મીના આશીર્વાદ પણ તમારા પર વરસવા લાગે છે. મિત્રો, કીડીઓ દેખાવમાં ખૂબ નાની હોય છે પણ તેમનું કાર્ય ખૂબ મોટું હોય છે અને આ દુનિયામાં જે લોકો કીડીઓને સમજે છે કે તેઓ આપણા જીવનને કેવી રીતે અસર કરે છે.
તેઓ જે સંકેતો આપે છે તે શુભ અને અશુભ બંને સંકેતો આપે છે. જો કોઈ વ્યક્તિ તેમને ધ્યાનથી જુએ તો તે સમજી શકે છે. મિત્રો, આજે હું તમને કહીશ કે જો તમને તમારા ઘરમાં કાળી કીડીઓ દેખાવા લાગે તો સમજો કે તમારું નસીબ ખુલવાની તૈયારીમાં છે. તા માટે ચોક્કસ તમારે ફ્લોર સાફ કરવું જોઈએ, તેને સાફ રાખવું જોઈએ. પરંતુ તે પછી પણ જો કીડીઓ બહાર આવવા લાગે તો તે એક સારો સંકેત છે અને તમારે સ્વીકારવું જોઈએ કે તમારું ભવિષ્ય ઉજ્જવળ થવાનું છે, તમારું નામ દસે દિશામાં ફેલાશે. મિત્રો, તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિનો વાસ થશે. જો તમને તમારા ઘરની છત કે દિવાલ પર કાળી કીડીઓની રેખા દેખાવા લાગે તો સમજો કે તમારી આવક અને પ્રગતિમાં વધારો થવાનો છે. મિત્રો, જો તમને ઘરમાં લાલ કીડીઓ દેખાવા લાગે અને તેમને ખાસ ઈંડા સાથે ચાલતા જોવા મળે તો સમજો કે તમારા પર મોટી મુશ્કેલીઓ આવવાની છે, મોટું નુકસાન થવાની શક્યતા છે, ઘરમાં રોગો અને ઝઘડા વધી શકે છે. જો તમે ઘર બનાવવા જઈ રહ્યા છો અને પાયો ખોદતી વખતે તમને કીડીઓ બહાર આવે છે અથવા કીડીઓનો ઢગલો દેખાય છે તો તે અશુભ માનવામાં આવે છે. મિત્રો, આવી સ્થિતિમાં કીડીઓને ખાંડ અને લોટ ખવડાવવો જોઈએ અને જ્યારે કીડીઓ ત્યાં પૂરી થાય છે ત્યારે ઘરનો પાયો ત્યાં નાખવો જોઈએ. મિત્રો, કીડીઓ માટે ઘણા ઉપાયો છે. અને જો હું તમને કહું કે જો તમને ક્યારે સ્વપ્નમાં કીડી દેખાય છે તો તેનો અર્થ શું છે? મિત્રો, જો તમને સપનામાં કીડીઓ ઓછી દેખાય તો સમજો કે તમારા આર્થિક લાભના સંકેતો છે. પરંતુ જો તમને કીડીઓ મોટી સંખ્યામાં દેખાવા લાગે તો શક્ય છે કે તમારા જીવનમાં મોટી સમસ્યાઓ આવી શકે છે. મિત્રો, સપનામાં કીડીઓને ના મારવી જોઈએ. કીડીઓને મારતી જોવી એ સફળતા ન મળવાની નિશાની છે. જો ઘરમાં કીડીઓ હોય તો ભૂલથી પણ તેમને જાણી જોઈને ના મારશો. કીડીઓને મારવાથી ભાગ્ય નબળું પડે છે અને તે દુર્ભાગ્યને આમંત્રણ આપે છે. તો મિત્રો, હવે જો તમે તમારા ઘરમાં કીડી જુઓ છો અથવા જો તમે કોઈના ઘરે જાઓ છો અને ત્યાં કીડી જુઓ છો તો તેમને કહો કે તે ભાગ્યશાળી છે. તમારા ઘરમાં કીડી જોવાથી હવે તમને તણાવ નહીં થાય. તમે તેને જોઈને ખુશ થઈ શકો છો કારણ કે કીડીઓ ખૂબ ઉપયોગી છે. તો મિત્રો, આજના વિડીયોમાં ધાર્મિક, આધ્યાત્મિક અને જ્યોતિષશાસ્ત્ર મુજબ કીડીઓનું આપણા જીવનમાં કેટલું મહત્વ છે એ આપણે જાણ્યું. જો વિડીયોની માહિતી સારી લાગી હોય તો તમારા મિત્ર સાથે જરૂર શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરો, જેથી આવનાર વિડીયોની માહિતી તમને જલ્દી મળી શકે. મિત્રો, આપ સૌનો આભાર. હરે કૃષ્ણ.